Audio Jungle.
મારી ઉંમર આજે પાસઠ વર્ષની થઈ છે, ત્યારે પહેલેથી ચાલતો આવ્યો છે ગેરનો મેળો. અને આદિવાસીના ભાઈ ભાઈચારાથી અમે બધા સાથે રહીએ છીએ. એ લોકો બાર મહિના અમારા દુકાને ધંધો કરે છે, પછી આજે ગેરના મેળામાં આવે છે એટલે એમને એમને ગોઠ આપીએ છીએ. એટલે ગોઠ એટલે પૈસા તરીકે એમને ખુશ કરીએ છીએ પૈસા આપીને.
શું નામ છે તમારું?
અબ્દુલ કાદિર પાડાવાલા કવાંટ.
અમે લોકો એના સાથે અહીંયા દુકાન પર આવે છે, એ લોકો કાયમ ધંધો કરે છે અમારા જોડે ને અમે આટલા વર્ષોથી એમના જોડે જ છે ને આ મેળાનો એક આનંદ લઈએ છે એમ.
હા, એ પિસ્તાલીસ વર્ષ સાહેબ થઈ ગયા મારે. એક અમારે એજ્યુકેશન લીધું ને અહીંયાના હમણાં અહીંયા જ બિઝનેસ બી કરીએ છીએ ને અમારી સાથે જે જાણ પહેચાન છે ને એમ મનોરંજન મળે છે, એના માટે સારું કહેવાય ગામના માટે આજે.
આ ગેરના મેળા અંદર સાંસ્કૃતિક જે લોકો રચીને આવે છે, બધું પહેરવેશ કરીને આવે છે, એ બહુ ખૂબ સુંદર હોય છે કવાંટ ગેરના મેળાના અંદર. ને આદિવાસી જે પેલા મોરના પીછા લઈને આવે છે, ગામેથી બધા તૈયાર થઈને આવે છે, એ લોકોની એક આ સારી એ છે.
ઓળખાણ.
હા,
એ લોકો વર્ષોથી આ જ પહેરવેશમાં આવે છે.
આ આદિવાસી મેળો આજે વર્ષો પુરાણો છે ને વર્ષો પહેલેથી આ લોકો મનાવતા આવે છે. એ લોકો લોકો એક સરખા જ પહેરવેશમાં આવે છે ને મનોરંજન કરીને એમના પવિત્ર તહેવાર મનાવે છે લોકો.
આ મેળો ઠેઠ મહારાષ્ટ્રથી આવે છે. મહારાષ્ટ્ર પહેલાં બાપ દા એમના બાપ દાદા મહારાષ્ટ્રના અંદર, મહારાષ્ટ્રથી પછી અહીંયા ગુજરાતમાં આવ્યો આ મેળો ગેર.
તમે છેલ્લા ચાલીસ, તમારી ઉંમર પાસઠ વર્ષ છે એટલે લગભગ તમે ચાલીસ પિસ્તાલીસ વર્ષથી ગીરના મેળાને જોતા હશો.
હા,
તો આ ચાલીસ પિસ્તાલીસ વર્ષમાં ગીરના મેળામાં શું ફરક આવ્યો છે એ અમારે જાણવું છે.
ફરક તો પહેલાં તો હમણાં પાછું છે, પહેલાં ફરક આવી ગયો હતો, પણ પાછો એમની વેશભૂષામાં પાછા એ લોકો આવતા થઈ ગયા છે. એ લોકો પરંપરા જે લાલ ઓઢણી છે, એમના મોરના પીછા છે, એ બધું પહેરીને પાછા આવે એ લોકો આવે છે.
ભૂતકાળમાં એવું કહેવાય છે કે ગીરના મેળામાં ખૂબ બધી ધમાલો થઈ છે
હા,
નહીં નહીં નહીં
અને એવું પણ સાંભળેલું છે કે ભાઈ જે ધમાલો થઈ છે, તો અત્યારે એવો માહોલ હોય છે ખરો?
ના ના, એવું કશું નહીં.
ના ના, હવે તો બિલકુલ નથી. પહેલાં જેવો માહોલ મારા મરવાનો નથી. પહેલાં એ લોકો વેરઝેર રાખતા હતા, એ લોકો લગ્ન પહેલાં લોકો એમને, હવે એમનામાં બી વેરઝેર નથી, ભાઈચારો છે એમના એ લોકોમાં બી, આદિવાસીમાં બી. ને આ બધા એક એક ગામના એક જ પહેર, એક ગામના એક જ પહેર પહેરીને આવે છે એ લોકો.
એ લોકો બી બહુ સારી રીતે હવે રહે છે.